તો જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છે આપેશ્વર મહાદેવના મંદિરે, જે મલાવથી ચારથી પાંચ કિલોમીટરની અંદર આવેલું છે. અને અહીંયા તમને આપેશ્વર મહાદેવના દર્શન થશે અને સાથે સાથે જે અહીંયા વિક્રમભાઈ ઠાકોરે જે પથ્થર ઉપર ધજા ચડાવી હતી એ ફિલ્મમાં પ્રેમ ગોરી તારો કેમ કરી બોલાય, એ ફિલ્મમાં આ જગ્યા પર શૂટિંગ થયું હતું. અને વિક્રમભાઈ ઠાકોરે જે પથ્થર ઉપર ધજા ચડાવી હતી તે જગ્યા પણ તમને બતાવવાના છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. તો ચલો હવે આપણે લોકેશન બતાવવાનું ચાલુ કરીશું અને મંદિર પણ તમને બતાવવાના છે મિત્રો. તો આપણે મિત્રો આ બાજુથી આવ્યા છે, જોઈ શકો છો તમે આ રસ્તો છે અને રસ્તો અહીંયા આગળ આવો છો એટલે તમને સ્ટાર્ટિંગમાં તમને આ મોટો પથ્થર જોવા મળે છે. આ જે પથ્થર છે ને મિત્રો, એ પથ્થર ઉપર વિક્રમભાઈ ઠાકોરે ધજા ચડાવી હતી એ જગ્યા છે આ. તો તમે પથ્થરનો વ્યૂ જોઈ શકો છો કે આ રીતના તમને પથ્થર જોવા મળે છે. અને આ જે બીજું પથ્થરની પાછળ મંદિર છે મિત્રો, એ છે કાલ ભૈરવ દાદાનું. ત્યાર પહેલાં જે ઉપર મંદિર આવેલું છે મહાદેવનું, ત્યાંના આપણે દર્શન કરવાના છે ફાઇનલી. તો તમને આ જે પથ્થર પાછળ મંદિર છે મિત્રો, તેના પણ તમને દર્શન કરાવવાનો છું હું. તો જોઈ શકો છો કે આ રીતના મંદિરનો વ્યૂ જોવા મળે છે. અને આ મંદિરના દર્શન કર્યા પછી તમને આપેશ્વર મહાદેવના દર્શન કરાવવાનો છું, જે પથ્થરના ડુંગર ઉપર મંદિર આવેલું છે મિત્રો. તો અહીંયા તમે ભૈરવ દાદાના મંદિરના દર્શન તમને કરાવવાનો છું. તો આ છે ભૈરવ દાદાનું મંદિર. તો આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે અને આ રીતના એમની પ્રતિમા તમને જોવા મળે છે. ત્યાર પછી અહીંયા જોડે જોડે અહીંયા તમને ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું મંદિર જોવા મળે છે અને બળિયાદેવ બાપાનું. તો અત્યારના સમયમાં મંદિર બંધ છે, તો તમને બહારથી દર્શન કરાવી દઈશું. તો આ રીતના પ્રતિમાઓ તમે જોઈ શકો છો ભાથીજી મહારાજની અને બળિયાદેવની. અને હવે મિત્રો આપણે ફાઇનલી આપેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે, જે પથ્થરના ડુંગર ઉપર મંદિર આવેલું છે તે જગ્યા પર મિત્રો. તો હવે આપણે આ રીતના તમને પથ્થરોનો વ્યૂ જોવા મળે છે, ઉપર જવાનું છે આપણે ફાઇનલી. તો ફાઇનલી આપણે આ મંદિરના દર્શન કર્યા અને પાછળ જે પેલો પથ્થર છે એ પણ તમને મેં બતાવ્યો. અને હવે આપણે આ બાજુ જવાનું છે, જે આપેશ્વર મહાદેવનું મંદિર છે તે જગ્યા પર. તો મિત્રો ફરવાલાયક જોરદાર જગ્યા છે આ, તો તમે પણ આ જગ્યાની મુલાકાત કરો એકવાર. અને અહીંયા થોડીક જ દૂર તમને અહીંયા બીજું એક નાનું મંદિર જોવા મળે છે, એ છે મિત્રો રામાપીરનું.
તો આપણે રામાપીરના પણ આપણે દર્શન કરવાના છે ફાઇનલી. તો આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે. અને મિત્રો, આપણે હવે રામાપીરની પ્રતિમા તમને જોવા બતાવશું. તો આ છે રામાપીરની પ્રતિમા. જય રામાપીરના તમે લાઈવ દર્શન કરી શકો છો. તો જોરદાર આમ પણ મંદિર તમને દર્શન થાય છે આ મંદિરના પણ. અને બાજુમાં અને આ બાજુમાં બાજુમાં છે હનુમાન દાદાનું મંદિર. તો આપણે હનુમાન દાદાના પણ દર્શન કરવાના છે. તો આ રીતના કંઈક મંદિર છે નાનું એવું, અને અંદરની પ્રતિમાના પણ આપણે દર્શન કરીશું મિત્રો. જય બજરંગબલી. તો આ છે હનુમાન દાદાની પ્રતિમા મિત્રો. અને હવે આ જે રસ્તો દેખાય છે એ ઉપર જવાનો રસ્તો છે મિત્રો. તો આપણે ફાઇનલી હવે જે મહાદેવનું મંદિર છે ઉપર, ત્યાં આપણે જવાનું છે, તો ત્યાંના તમને દર્શન કરાવીશું. તો આ રીતના તમને એક વ્યૂ જોવા મળે છે, પથ્થરોની અંદર મંદિર છે. અને ઘણી બધી ફિલ્મમાં પણ આ જગ્યાનું શૂટિંગ તમને જોવા મળે છે. તો અહીંયા એકદમ જબરજસ્ત જગ્યા તમને આ જગ્યા જોવા મળે છે. તો આ રીતના રસ્તો તમને જોવા મળે છે સ્ટાર્ટિંગમાં. તો ફાઇનલી હવે આપણે ઉપર જવાનું છે મિત્રો. તો પથ્થરોની ઉપર આ મંદિરના દર્શન થાય છે તમને. અહીંયા સ્ટાર્ટિંગમાં તમને અહીંયા નાનું એવું મંદિર પણ જોવા મળે છે, તો તમે દર્શન કરી શકો છો આ મંદિરના. અને હવે આપણે મહાદેવના દર્શન કરવા માટે ઉપર જવાનું છે ફાઇનલી. ફાઇનલી હવે તમને મહાદેવના દર્શન કરાવીશું મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે ઉપર આવી ગયા છે અને ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. અહીંયા ઘણી બધી ફિલ્મના શૂટિંગ થયા છે મિત્રો, જેમ કે વિક્રમ ઠાકોરની ફિલ્મના ઘણી બધી શૂટિંગ થઈ છે આ જગ્યા પર. તો હવે આપણે આપેશ્વર મહાદેવના દર્શન કરીશું મિત્રો. તો અહીંયા તમને મહાદેવના દર્શન થાય છે, જોઈ શકો છો તમે. આ રીતના એક મંદિર છે અને અહીંયા તમને નંદીજીના દર્શન થાય છે, જોઈ શકો છો. અહીંયા નંદીજીના દર્શન કર્યા પછી તમને અહીંયા મહાદેવનું મહાદેવના દર્શન થાય છે મિત્રો. તો આ રીતના અંદરનો વ્યૂ તમને જોવા મળે છે. તો હર હર મહાદેવ. તો મહાદેવના પણ તમે દર્શન કરી શકો છો અહીંયા. અને ઉપર કેવો વ્યૂ છે એ પણ તમને બતાવવાના છે. તો આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો આ રીતના ઉપરનો વ્યૂ તમને જોવા મળે છે. તો પૂરો ઉપરનો વ્યૂ છે મિત્રો. તો ફાઇનલી અત્યારે આપણે મંદિરના ઉપર પહોંચી ગયા છે અને ઉપરનો કેવો વ્યૂ છે એ પણ તમને બતાવું છું.
તો આ રીતના તમને ઉપરનો વ્યૂ જોવા મળે છે અને જોરદાર આ જગ્યા છે મિત્રો ફરવા માટે પણ. અને હેફા બીજું પણ નાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવાના છે. તો અહીંયા બીજું તમને દશામાનું મંદિર જોવા મળે છે. તો જય મા દશામા. તો અહીંયા તમે દશામાના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. તો આ પ્રતિમા તમે દશામાની જોઈ શકો છો. તો મિત્રો આપણે દશામાના દર્શન કર્યા અને અહીંયા તમે પથ્થરોનો વ્યૂ જોઈ શકો છો કે આ ખતરનાક જગ્યા તમને જોવા મળે છે. આ આપેશ્વર મહાદેવની જગ્યા છે. આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. આ ધજા છે, જોઈ શકો છો તમે. તો આ મંદિર ઉપરનો વ્યૂ તમને આવો કંઈક જોવા મળે છે. અને આ છે હવનકુંડ. તો આ રીતના તમને હવનકુંડ પણ જોવા મળે છે. અને આ છે અહીંયા જે ગુરુજી રહે છે તે જગ્યા છે, જે હાલના સમયમાં અત્યારે બહાર ગયા છે એવું લાગે છે. તો ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો તમે. અને જે પેલો પથ્થર હમણાં આપણે જોયો એ પથ્થર છે. તો મિત્રો આટલેથી આપણો વિડીયો સમાપ્ત થાય છે. કેટલું કે જેટલું પણ તમને જોવા લાયક હતું આ જગ્યા પર એટલું મેં તમને બતાવ્યું. અહીંયા આપણે આપેશ્વર મહાદેવના દર્શન કર્યા અને અહીંયા વિક્રમભાઈ ઠાકોરની જે પ્રેમ ગોરી તારો કેમ કરી બોલાય એ ફિલ્મનું પણ અહીંયા શૂટિંગ થયું હતું. એ પથ્થર પણ તમને બતાવ્યો કે એ પથ્થર પર એમણે ધજા ચડાવી હતી તે જ જગ્યા. તો આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે મિત્રો. જય માતાજી.